કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ ગુજરાતના પ્રવાસે પોતાના સંસદીય વિસ્તારના કાર્યક્રમોમાં હાજરી આપશે. જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં તેઓ ઉપસ્થિત રહેશે. સાબરમતીમાં યોજનારા સાંસદ મહોત્સવમાં હાજરી આપશે તો ગુજરાત સાહિત્ય મહોત્સવમાં પણ હાજરી આપશે. કલોલમાં સરદાર પટેલની 15 ફૂટની મૂર્તિનું લોકાર્પણ કરવામાં આવશે. પાનસર તળાવનું લોકાર્પણ તેમના હસ્તે કરવામાં આવશે. વિકાસ કામોના ખાતમુહૂર્ત પણ તેમના હસ્તે કરવામાં આવશે. તો માદરે વતન અમિતભાઈ શાહ આવશે. આ દરમિયાન અનેક વિકાસ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ તેમના હસ્તે કરવામાં આવશે. સાથે જ સ્નેહ મિલન કાર્યક્રમમાં પણ તેઓ હાજરી આપશે. સાબરમતીમાં યોજનારા સાંસદ મહોત્સવમાં પણ અમિતભાઈ શાહ ઉપસ્થિત રહેશે. તો ગુજરાત સાહિત્ય મહોત્સવનું ઉદ્ઘાટન તેમના હસ્તે કરવામાં આવશે. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે અને આ દરમિયાન અનેક લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો છે. કલોલમાં સરદાર પટેલની 15 ફૂટની મૂર્તિનું લોકાર્પણ તેમના હસ્તે કરાશે. તો પાનસર તળાવનું પણ લોકાર્પણ થશે કેન્દ્રીય ગૃહમંત્રીના હસ્તે. આ સિવાય અનેક વિકાસ કામોની ભેટ આપશે કેન્દ્રીય ગૃહમંત્રી. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ ગુજરાત આવી રહ્યા છે. પોતાના સંસદીય વિસ્તારના કાર્યક્રમોમાં તેઓ ઉપસ્થિત રહેશે, હાજરી આપશે. જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન છે, જ્યાં તેઓ ઉપસ્થિત રહેશે. સાથે જ સાબરમતીમાં યોજનારા સાંસદ મહોત્સવમાં પણ તેઓ ઉપસ્થિત રહેશે. આ સાથે ગુજરાત સાહિત્ય મહોત્સવનું ઉદ્ઘાટન તેમના હસ્તે કરવામાં આવશે. અનેક વિકાસ કાર્યોની ભેટ આપશે અને લોકાર્પણ અને ખાતમુહૂર્ત તેમના હસ્તે થશે. કલોલમાં સરદાર પટેલની 15 ફૂટની મૂર્તિનું લોકાર્પણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના હસ્તે થશે. તો આ સાથે જ પાનસર તળાવનું લોકાર્પણ પણ થવાનું છે. તો વિકાસ કામોના ખાતમુહૂર્ત કરશે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ. તેઓ આવી રહ્યા છે ગુજરાત અને આ દરમિયાન તેઓ સ્નેહ મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. પોતાના સંસદીય વિસ્તારના કાર્યક્રમમાં હાજરી આપશે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને આ દરમિયાન લોકાર્પણનું આયોજન કરવામાં આવ્યું છે. જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાવાનો છે, જ્યાં તેઓ ઉપસ્થિત રહેશે. ત્યારબાદ વાત કરીએ તો સાબરમતીમાં સાંસદ મહોત્સવ કાર્યક્રમનું આયોજન છે, જ્યાં તેઓ ઉપસ્થિત રહેશે. આ સિવાય અનેક લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો છે, જ્યાં તેઓ હાજરી આપશે અને તેમના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે. તો વિકાસ કામોની ભેટ આપશે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ. ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, પોતાના સંસદીય વિસ્તારના કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેશે, હાજરી આપશે અને આ દરમિયાન જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં કેન્દ્રીય ગૃહમંત્રી ઉપસ્થિત રહેશે. સાબરમતીમાં યોજનારા સાંસદ મહોત્સવમાં પણ તેઓ હાજરી આપશે. ગુજરાત સાહિત્ય મહોત્સવનું ઉદ્ઘાટન તેમના હસ્તે કરવામાં આવશે. સાથે જ કલોલમાં સરદાર પટેલની 15 ફૂટની મૂર્તિનું લોકાર્પણ કેન્દ્રીય ગૃહમંત્રી કરશે. તો કેન્દ્રીય ગૃહમંત્રી ગુજરાત આવી રહ્યા છે અને આ દરમિયાન તેમના હસ્તે લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો. કેન્દ્રીય ગૃહમંત્રી ગુજરાતની મુલાકાતે ગાંધીનગર લોકસભામાં અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં તેઓ ઉપસ્થિત રહેશે અને તેમના આગમનને લઈને હાલ તમામ તૈયારીઓ થઈ ગઈ છે. અનેક સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન છે, આ સાથે જ લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો છે જ્યાં તેઓ ઉપસ્થિત રહેશે. સ્નેહ મિલન કાર્યક્રમ યોજાશે જ્યાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહની હાજરી જોવા મળશે. તો ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને તેમના આગમનને લઈને તમામ તૈયારીઓ થઈ ગઈ છે અને તેમના હસ્તે લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમ યોજાવાના છે. તો આ સાથે જ સ્નેહમિલન કાર્યક્રમ યોજાવાનું છે જ્યાં પણ તેઓ ઉપસ્થિત રહેશે. ગાંધીનગર લોકસભામાં અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે જ્યાં કેન્દ્રીય ગૃહમંત્રીની ઉપસ્થિતિ જોવા મળશે. તો તેઓ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે અને આ દરમિયાન તેમના આગમનને લઈને તમામ તૈયારીઓ થઈ ગઈ છે. અનેક લોકાર્પણ અને વિકાસના ખાતમુહૂર્તના કાર્યક્રમો તેમના હસ્તે થશે. વધુ વિગતો સાથે સંવાદદાતા રીમા જોશી જોડાઈ ગયા છે. રીમા, કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, તેમના સમગ્ર કાર્યક્રમની વાત કરીએ, શું રહેશે તેમનો સમગ્ર કાર્યક્રમ?
સૌને રાતી જાણ
વાત કરવામાં આવે તો કેન્દ્રીય ગૃહમંત્રી અને આ વિસ્તારના સાંસદ એવા અમિતભાઈ શાહ છે, જેઓ આજે Ahmedabad ખાતે આવી પહોંચ્યા છે.
આ મહેમાન ગતિના આપણે વાહકો, રેવા મર્દો, દાતારો, સંતો, એને હાચવી અને વર્ષોથી આ ધરતી બેઠી છે.
ખાસ તો જો વાત કરવામાં આવે તો પીએમ સ્વનિધિ યોજના અંતર્ગતના જે લાભાર્થીઓ છે તે તમામ લાભાર્થીઓની સાથે તેમની આ મુલાકાત રહેવાની છે.
ત્યારે આ ધરતીના મર્દોને બિરદાવવાની આપણને મજા આવે, આ ધરતીના સંતોને, આ ધરતીના દાતારોને, આ ધરતીની ખમીર વટતી પ્રજાને બિરદાવવાની મજા આવે.
ખાસ તો સ્નેહ મિલનનો કાર્યક્રમ છે જે યોજવામાં આવી રહ્યો છે. થોડીક જ ક્ષણોની અંદર અમિત શાહ છે જે અહીંયા આવી પહોંચવાના છે. ખાસ તો આ કાર્યક્રમની પણ જો વાત કરીએ તો મોટી સંખ્યામાં આ વિસ્તારના જે તમામ લોકો છે કે જેણે પીએમ સ્વનિધિ યોજનાનો લાભ લીધો છે, એવા મોટા પ્રમાણમાં તમામે તમામ લોકો છે તે પણ અહીંયા પહોંચી ચૂક્યા છે.
ત્યારે આપણી વચ્ચે આજના કાર્યક્રમમાં માત્ર કચ્છ, કાઠિયાવાડ, ગુજરાત ગઢો કે હાલાર નહીં, પણ જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે ત્યાં ત્યાં એટલા જ પ્રેમ, આદર અને સન્માનથી જેમને બોલાવીને સાંભળે છે એવું અમારા ગુજરાતી લોકસંગીતનું એક અદ્ભુત અને અજમેરું નામ ભાઈ હિમાંશુભાઈ ચૌહાણ આપણી વચ્ચે ઉપસ્થિત છે.
ખાસ તો જે પ્રકારની વાત છે, સ્નેહ મિલનનો આજનો આ કાર્યક્રમ રહેશે, તેની સાથે જ ગાંધીનગર લોકસભાના કલોલના પણ અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપશે અને બાદમાં Ahmedabad ની અંદર પણ યોજાનારા બંને કાર્યક્રમોમાં અમિત શાહની હાજરી રહેશે.
એકવાર જબરદસ્ત તાળીના ગડગડાટથી હિમાંશુભાઈને વધાવો અને એમને વિનંતી કરીએ કે એમના સુમધુર કંઠે આજના આ ડાયરાને આગળ લઈ જાય ભાઈ હિમાંશુભાઈ ચૌહાણ.
એટલે ચોક્કસ એ બાબત સ્પષ્ટ છે કે જે રીતે અમિતભાઈ શાહ સતત લોકોની વચ્ચે રહે છે, દર શનિ રવિ તેમના વિસ્તારમાં આવે છે અને લોકોની વચ્ચે રહેવાનો પ્રયત્ન કરે છે.
એકવાર ફરીથી જોરદાર તાળીના ગડગડાટથી.
એમ લાગી રહ્યું છે કે અમિત શાહ ગૃહમંત્રી, પરંતુ સાથે જ તેમના મત વિસ્તારના લોકોની સાથે પણ જોડાયેલા રહે છે. જી.
જી રીમા, વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ ગુજરાત આવી રહ્યા છે અને તેમના હસ્તે લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો છે. આ સાથે જ સ્નેહ મિલન કાર્યક્રમમાં તેઓ ઉપસ્થિત રહેશે.